છોટાઉદેપુરના દેવહાટ ગામ પાસે બે બાઇક વચ્ચે ભયાનક અકસ્માત, એકનું મૃત્યુ તો બે ઘાયલ. છોટાઉદેપુર તાલુકાના devhat ગામ પાસે બે બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાતા એક વ્યક્તિનું ઘટના જ સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે બે વ્યક્તિઓને ગંભીર ઈજા પહોંચી હતી. અમારા છોટાઉદેપુર જિલ્લાના રિપોર્ટર શકીલ બલોચને પ્રાપ્ત માહિતી અનુસાર ઉખલવાટ ગામના રહેવાસી અલસિંગ કંદુ રાઠવાનું અકસ્માતમાં દુઃખદ અવસાન થયું છે, જ્યારે અન્ય બે ઘાયલોને તાત્કાલિક 108 એમ્બ્યુલન્સની મદદથી છોટાઉદેપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓની સારવાર ચાલી રહી છે. અકસ્માતની જાણ થતાં રંગપુર પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ અને વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક તપાસ મુજબ બંને બાઇક સામસામે ભટકાતા દુર્ઘટના સર્જાઈ. અકસ્માત ખૂબ જ ભયાનક હતો. બાઇકની ટક્કર એટલી જોરદાર હતી કે એક વ્યક્તિનું તુરંત જ મૃત્યુ થયું. અકસ્માતથી સમગ્ર વિસ્તારમાં શોકનો માહોલ છવાયો છે. પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. રિપોર્ટર શકીલ બલોચ, છોટાઉદેપુર, Madhya Gujarat No Awaz news Gujarati.
મારું નામ જગદીશભાઈ. ઉખલવાટ ગામના અલસિંગભાઈ રાઠવા ગઈકાલે ઉખલવાટથી એમની સાસરી સુરસી ગામે સંબંધીને ત્યાં જતા હતા. રસ્તામાં તેઓને બાઇક સાથે અકસ્માત થયેલ છે. અકસ્માત થતાં તેઓનું સ્થળ પર જ મૃત્યુ થયેલ છે અને અકસ્માત થયો એટલે 108ને જાણ કરી. 108 આવી અને જોયું તો મૃત જાહેર કરેલ અલસિંગભાઈ રાઠવાનું અને પછી તેઓને ત્યાંથી છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ રૂમ ખાતે લાવેલ છે ગઈકાલના ને આજે અમે બધા સંબંધીઓ ત્યાં ભેગા થયેલા છે.
મરનાર આપણા કયા ગામના છે?
ઉખલવાટ ગામના છે.
તમે શું ગામના?
એમના સંબંધી છે અમે.